આહાહાહા. હું પાકિસ્તાનથી ભારત દેશમાં વી આવ્યો. હવે આ હનુમાનગઢમાં મારી બધાય દહશત જોઈશે, દહશત. પેલા હું હોકી ટોકીમાં દાઉદભાઈ યારે વાત કરી લઉં. હાલો હાલો દાઉદભાઈ, હું જાડિયો આતંકવાદી બોલું છું, મારી વાત સાંભળો છો?
બોલ બોલ જાડિયા.
દાઉદભાઈ, મારી વાત કાન ખોલીને સાંભળો. હું પાકિસ્તાનથી ભારત દેશમાં વી આવ્યો છું. હા હા, ગુજરાતના એક હનુમાનગઢ ગામમાં એક બિલ્ડિંગમાં હું ગરી ગયો છું અને એ બિલ્ડિંગ ઉપર જ છું હું. હું એ બિલ્ડિંગ ઉપર થઈ જે માણસો હેઠે નીકળતા હશે ને એ બધાને ભડાકે દઈશ. આજ આ આખું હનુમાનગઢ હું સાફ કરી નાખીશ, તમે ઉપાધિ કરતા નહીં.
માલિકે સલામ.
સલામ સલામ, ઠીક હે. લાય હવે હું બિલ્ડિંગ ઉપર ચડી જાઉં અને ત્યાં હું તો હું તો નિરાતે નિશાના લઈશ.
આહા હા, આ ટપુ સાહેબ ક્યારે આવશે? કાંઈ આવે તો સારું, નકર આજ રહ્યું ને હનુમાનગઢમાં નો થવાનું થશે. ક્યારે આવશે આ ટપુ સાહેબ?
સાહેબ, શું એમરજન્સી ફોન કર્યો છે? બોલો ને, શું કામ છે?
એ ટપુ સાહેબ, મારે તમને હું કેવું, પાકિસ્તાનથી એક આતંકવાદી આપણા ભારતમાં આવી ગયો છે અને એ મારા દીકરા મારાનો રહ્યો ને આપણા હનુમાનગઢમાં આવી ગયો છે અને એ કેટલાય માણસોનો જીવ લીશે. એના પહેલા રહ્યો ને આપણે એને મારવો પડશે.
નો હોય સાહેબ.
હા સાહેબ, અને આ બાતમી હાવ પાકી છે. અને આમ જોવો, ઈ મારા દીકરા મારાનો હટ્ટા કટ્ટા જેવો અને ખૂંખાર છે, એટલે હાલો ઈ કોઈ માણસોનો જીવ લે ને એના પેલા એને મારી નાખી ગોતીને.
હાલો.
હાલો.
હા હાલો, હનુમાનગઢની બિલ્ડિંગ આ કપલેટ છે. અહીંયા હું કપલેટ રહી ગયો છું. હવે હેઠે જેટલા માણસ નીકળે ને એ બધાને ટપકાઈ નાખવા હે. હાલે લે, એ એક માણસ જાય. લાય મુહૂર્ત તો કરું.
આઠ એક માણાને તો મેં ટપકાઈ નાખ્યો. લાય આ ખબર હું દાઉદભાઈને દઈ દઉં. હાલો હાલો દાઉદભાઈ, હું જાડીયો બોલું છું. હનુમાનગઢમાં એક માણાને ઉડાડી નાખ્યો છે. તમે ઉપાધિ ન કરતા. નાના છોકરા હોય કે મોટા ગઢા ડોહા, બધાને હું ટપકાઈ નાખીશ. આખું હનુમાનગઢ સાફ કરી નાખીશ. હવે બીજા નીકળે ને એ બધાનો વારો.
એ સાહેબ, હાલો હાલો કાયગા, ઓલો આતંકવાદી આપણા હનુમાનગઢમાં જ છે. ઈ કઈ નો કરવાનું કરી નાખે ને ઈ પેલા એને ગોતીને મારી નાખી.
સાહેબ સાહેબ આમ જુઓ, આપણા બે થી એ આતંકવાદી પકડાશે નહીં, જડશે નહીં. એક કામ કરો, તમે કમિશનર સાહેબને ફોન કરી દો, આર્મીની ટીમ મગાવી લ્યો અને હને આખા હનુમાનગઢને ઘેરી અને આતંકવાદીને પકડી લઈએ આપણે.
વાહ વાહ ટપુ સાહેબ, શું વાત કરી છે તમે. રહ્યો રહ્યો, હું કાંઈ કમિશનર સાહેબને ફોન કરું.
કરો કરો.
હાલો એ કમિશનર સાહેબ, એ તમે ગાયગા હનુમાનગઢમાં આર્મીની ટીમ મોકલો. એ સાહેબ, એમાં એવું છે ને, એક પાકિસ્તાનથી આતંકવાદી આપણા હનુમાનગઢમાં આવી ગયો છે અને એ કંઈક નો કરવાનું કરી નાખે ને એ પેલા બધાય થઈને અમે એને ઘેરીને પકડી લેવી અને મારી નાખી. હે, વાર લાગશે કલાકની. વાંધો નહીં વાંધો નહીં સાહેબ, હાલો ત્યાં સુધી હું એ આતંકવાદીને સંભાળી લઈશ. એ હા. એ સાહેબ, કમિશનર સાહેબે એમ કીધું કે આર્મીને પહોંચતા એક કલાક થાય છે, તો હાલો ત્યાં સુધી આપણે ઓલા આતંકવાદીને ગોતી.
હાલો.
મારો ભાઈ દુકાને દૂધ લેવા ગયો છે, એ અહીંયા આવશે ને એટલે સીધો માર પાસે ફોન માગશે. એ આવે ને એ પેલા આજના તાજા સમાચાર જોઈ લઉં.
હાલો મિત્રો, હું છું મિસ્ટર પોપટલાલ. તમારું આરસી ન્યૂઝ ચેનલ પર સ્વાગત છે. આજના ખાસ સમાચાર, મારી વાત કાન ખોલીને સાંભળો. પાકિસ્તાનથી એક આતંકવાદી આપણા ભારત દેશમાં આવી ગયો છે અને એ આતંકવાદી અત્યારે હનુમાનગઢમાં છે. તો હનુમાનગઢ વાળા નિવાસી, તમે ખાસ ધ્યાન રાખજો. જો તમે એની નજરે ચડી ગયા તો એ આતંકવાદી નહીં આમ જોવે કે નહીં તેમ જોવે, સીધો કરશે ભડાકો. હનુમાનગઢ વાળા સાવધાન રહ્યો, સતર્ક રહ્યો. Thank you, ખૂબ ખૂબ તમારો આભાર.
અરે બાપ રે, હનુમાનગઢમાં તો આતંકવાદી આવી ગયો. હવે મારે શું કરવું? એક વાર તો મારો ભાઈ દુકાને દૂધ લેવા ગયો છે, જો એને આતંકવાદી રસ્તામાં ભેગો થઈ ગયો ને તો મારા ભાઈને મારી નાખશે. હવે મારે શું કરવું? એક કામ કરું, કાંઈ કર્યું ને મારા ભાઈને ઘરે લઈ આવું.
એની મને ઈ એક આમ છોકરું જાય, લાય નિશાનો કપલેટ લેવા દે, ઈ છોકરાને ટપકાઈ નાખવો.
અરે બાપ રે, આ કયો પીડો હે? ઓય, દારૂ બારૂ પી લીધો આખું, આમ ઘર જા.
હરખો રે ને નિશાનો.
સાહેબ, મને તો બહુ જ બીક લાગે છે. આ આતંકવાદીએ કોઈનો જીવ તો નહીં લીધો હોય ને?
એ હવલદાર, તમે હું આવું અશુભ બોલો હો? કઈક શુભ શુભ બોલો ને.
સાહેબ, ઓલો કયો આટા મારે છે?
ઓય, ક્યાં આટા મારેસ? આય હાલ તો. તારી જાતના ક્યાં રખડેસ?
એ સાહેબ, ગામમાં આતંકવાદી આવી ગયો છે અને મારો ભાઈ દુકાને દૂધ લેવા ગયો છે, એટલે હું એને લેવા જ આવું છું.
અરે બાપ રે, તો તો તારો બાપ જા જા ગાય તારા ભાઈને લેતો આય.
હા હા સાહેબ.
સાહેબ, આ તો ગોળીનો અવાજ નતો અને ગોળીનો અવાજ આમથી ને જ આવ્યો હે. ઓય, તું એક કામ કર, કાંઈ ગજા તારા ભાઈને લઈ આય અને ઘરે જ રીજો, ક્યાંય બહાર ન નીકળતા હો.
હો સાહેબ.
સાહેબ, આપણે હાલો, ગોલીનો અવાજ આમથી ને જ આવ્યો હે. મને તો લાગે હે આ આતંકવાદીએ કોકની ઉપર ભડાકો કર્યો. હાલો હાલો.
છોકરાને ટપકાઈ નાખ્યો, જામો પડી ગયો જામો.
એ થોડો થોડો સાહેબ, ગોલીનો અવાજ આલી બાજુ દયો તો. આ લે, અરે બાપરે સાહેબ, આને તો ગોળી મારેલી લાગે હે અને મને તો એવું લાગે હે કે નક્કી આને ગોળી ઓલા આતંકવાદીએ જ મારી હોય. પણ આ આતંકવાદી હશે ક્યાં?
અરે બાપ રે, એની મને પોલીસ વાળા તો અહીંયા પૂજી ગયા. કાંઈ વાંધો નહીં, હવે જોવો બે પોલીસ વાળાને ટપકાઈ નાખું. હા, નિશાનો લાગી ગયો કપલેટ. એ
અરે બાપરે, અલે એની મને ઓલો આતંકવાદી તો અહીંયા બિલ્ડિંગ ઉપર જ છે. સાહેબ, અલે અમારા સાહેબનું તો પૂરું કરી નાખ્યું.
અરે બાપ રે, એની માને એક પોલીસ વાળાને માર્યો, બીજો પોલીસ વાળો હંતાઈ ગયો. કાંઈ વાંધો નહીં, તારી જાતને બારો નીકળ, બારો નીકળ, બારો નીકળ, મારી નાખું. હમ.
હા એટલે આતંકવાદીને તો મેં મારી નાખ્યો, પણ આ મારા દીકરા મારા આતંકવાદીએ બે ગામનાને અને એક અમારા સાહેબને મારી નાખ્યા. હવે શું કરવું? હા, લાય ગાય ગાય એમ્બ્યુલન્સને ફોન કરી દઉં. હાલો, એ એકસો આઠ, એ ગાયકા હનુમાનગઢમાં આવજો. અહીંયા કણે ઓલા આતંકવાદીએ ત્રણ જણાને મારી નાખ્યા છે. એ હા, સારું સારું, હાલો આવો.